નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જૈનાચાર્ય ચકાચક મહારાજનું સુભાનપુરા જૈન સંઘમાં સામૈયું કરાયું છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુભાનપુરા જૈન સંઘમાં આજે જૈનોના દિગ્ગજ આચાર્ય પ્રબોધચંદ્ર સૂર્યસરજી મહારાજનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવ્યું એમ ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું હતું. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય તથા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આચાર્ય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજા, કે જેઓ ચકાચક મહારાજ તરીકે જાણીતા છે, તેઓ બે દિવસ પૂર્વે વડોદરામાં ડીવાયએસપી અજયભાઈ તડાજિયાના વિમલનાથ જૈન સંઘમાં પધાર્યા હતા તથા અજયભાઈના નિવાસસ્થાને પૂજ્યશ્રીના નિશ્રામાં શાસ્ત્રો વિધિ સાથે સિદ્ધિચક્ર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાંથી ગુરુદેવ આજે ઇનોર્બિટ મોલ પાછળ આવેલ પરિશ્રમ સોસાયટીથી આચાર્ય ભગવાનનું સામૈયું બાલુબા ઉપાશ્રયમાં કરવામાં આવ્યું હતું.
આજે ચકાચક મહારાજા અમારા સંઘમાં પધાર્યા છે. પ્રભુચંદ્ર સુરી મહારાજ સાહેબ પૂરા જૈન સંઘમાં ચકાચક મહારાજ સાહેબ તરીકે ફેમસ છે અને એમના આશીર્વાદથી પૂરા સંઘોમાં દરેક કામ શુભ થાય છે. આવતીકાલે અમારા સંઘમાં નૂતન ઉપાશ્રયનું ચડાવવાની બોલીઓ બોલવાની છે, એના માટે ખાસ પધાર્યા છે. આજે શ્રી જીતેન્દ્રભાઈ દોશી તરફથી નોકારસી રાખી છે. આવતીકાલે સંઘ તરફથી જમણવાર પણ છે અને સંઘમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે કે આટલા મોટા આચાર્ય ભગવાન જ્યારે અમારા સંઘમાં આવતા હોય ત્યારે સંઘનો ઉત્સાહ બેવડાય એ બધાને વિદિત જ છે. આપ સૌ આવતીકાલે અને આજે પણ સવારે નોકારસી માટે પધારજો અને સંઘ અમારો સુભાનપુરા જૈન સંઘ આપ સૌની ભૂરી ભૂરી આમંત્રણ આપે છે અને આપ સૌ પધારશો એના આશા.
આવતીકાલે બોલી વગેરેનો પ્રારંભ કેટલા વાગે થશે?
આવતીકાલે સવારે સાડા નવ વાગે બોલીનો પ્રારંભ થશે. સવારે ગુરુજીનું વ્યાખ્યાન અને ત્યારબાદ બોલીનો પ્રારંભ થશે અને રાત બપોરે બાર વાગે સાંઈ વાત્સલ્ય રાખેલ છે, તો આપ સૌ પધારશો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.